પહલગામ આતંકવાદી હુમલા બાદ કાશ્મીર ખીણમાં સુરક્ષાના કારણોસર અનેક પર્યટન સ્થળોને અસ્થાયી રૂપે બંધ કરી દેવામાં આવ્યા છે. લગભગ 87 જાહેર પાર્ક અને 48 જેટલા બગીચાઓ, જેમાં દુષ્પથરી અને કોકરનાગ જેવા લોકપ્રિય સ્થળોનો પણ સમાવેશ થઈ રહ્યો છે. હાલ પ્રવાસીઓ માટે તે બંધ કરાયા છે.
પહલગામ આતંકી હુમલા બાદ સરકાર એલર્ટ. કાશ્મીર ખીણમાં વધારાઈ સતર્કતા. જમ્મુ કાશ્મીર જતા પ્રવાસીઓની સંખ્યામાં મોટો ઘટાડો. કાશ્મીરમાં 48 પ્રવાસન સાઇટને કરાઈ બંધ. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને કારણે સાવચેતીના ભાગરૂપે કાશ્મીર ખીણના કેટલાક પર્યટન સ્થળોને થોડા સમય માટે બંધ કરવામાં આવ્યા છે. પર્યટકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી સંવેદનશીલ વિસ્તારોમાં આવેલા લગભગ 50 જાહેર પાર્ક અને બગીચાઓ બંધ કરાયા. અધિકારીઓએ જણાવ્યું કે આ વિસ્તારોમાં જતા પર્યટકો માટે જોખમની આશંકાને ધ્યાને લઈ કાશ્મીરમાં 87 જાહેર પાર્ક અને 48 બગીચાઓ બંધ કરવામાં આવ્યા છે. તેમણે ઉમેર્યું કે સુરક્ષા સમીક્ષા એક સતત ચાલતી પ્રક્રિયા છે અને આગામી દિવસોમાં વધુ સ્થળોને આ યાદીમાં ઉમેરવામાં આવી શકે છે. અધિકારીઓએ જણાવ્યું કે બંધ કરાયેલા પર્યટન સ્થળો કાશ્મીરના દૂરના વિસ્તારોમાં આવેલા છે. ખાસ કરીને તેમાં છેલ્લા 10 વર્ષમાં ખોલવામાં આવેલા કેટલાક નવા સ્થળોનો પણ સમાવેશ થાય છે. પ્રવાસીઓ માટે પ્રતિબંધિત સ્થળોમાં દુષ્પથરી, કોકરનાગ, દુક્સુમ, સિંથન ટોપ, અચ્છાબલ, બંગસ ખીણ, મોર્ગન ટોપ અને તોસા મેદાનનો સમાવેશ થાય છે. બંધ કરાયેલા પર્યટન સ્થળો અંગે અધિકારીઓ તરફથી કોઈ સત્તાવાર આદેશ જાહેર કરવામાં આવ્યો નથી. હાલ પૂરતું આ સ્થળો પર પ્રવાસીઓના પ્રવેશ પર રોક લગાવાઈ છે. દક્ષિણ કાશ્મીરના અનેક મુગલ બગીચાઓના કિસ્સામાં પણ આ સ્થળો પર્યટકો માટે બંધ કરાયા છે. આ પ્રવાસન સ્થળોને બંધ કરવાનો નિર્ણય પહેલગામ રિસોર્ટના બેસરણ મેદાનમાં આતંકવાદીઓ દ્વારા 26 પ્રવાસીઓની હત્યા બાદ લેવાયો છે. આતંકી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધ્યો છે. હુમલા બાદ વિસ્તારમાં સુરક્ષા પ્રોટોકોલ વધારી દેવાયા છે. એક તરફ પહલગામની ઘટના બાદ પણ કેટલાક લોકો જમ્મુ અને કાશ્મીરની મુલાકાત લેવાની અપીલ કરી રહ્યા છે. બીજી તરફ મોટી સંખ્યામાં પ્રવાસીઓ પરત ફર્યા હોવાથી તેમજ નવા પ્રવાસીઓનું આગમન મોકૂફ રાખી રહ્યા છે. આવી સ્થિતિમાં આ પ્રવાસન સ્થળો બંધ થવાથી તેના પર્યટન ક્ષેત્ર પર મોટી અસર પડશે. Bureau report, GSTV.